દાહોદ તાલુકાના રાબડાલ ગામના ગાયત્રી મંદીર ફળીયાના સસ્તા અનાજની દુકાનના સંચાલક દ્વારા સરકાર દ્વારા આપવામાં આવતું અનાજના રૂપિયા લેવામાં આવતા ગ્રામજનો દ્વારા વિવિધ આક્ષેપો સાથે દાહોદ જિલ્લા કલેક્ટરને તપાસ કરી ત્વરિત કાર્યવાહીની માંગ સાથે દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. દાહોદ તાલુકાના રાબડાલ ગામના ગાયત્રી મંદીર ફળીયાના સસ્તા અનાજની દુકાનના સંચાલક દ્વારા સરકાર દ્વારા આપવામાં આવતું અનાજના રૂપિયા લેવામાં આવતા ગ્રામજનો દ્વારા વિવિધ આક્ષેપો સાથે દાહોદ જિલ્લા કલેક્ટરને તપાસ કરી ત્વરિત કાર્યવાહીની માંગ સાથે દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. રિપોર્ટર બારિયા ભૂપેન્દ્રસિંહ, સંજેલી.
મારું નામ મહેશભાઈ વિસ્તાભાઈ નીનામા. અત્યારે અમે કલેક્ટર ઓફિસે આવ્યા છે આવેદન આપવા માટે. તો સરકારી અનાજની દુકાન માટે જે ગામજનોને સરખું અનાજ મળતું નથી અને અમુક જગ્યાએ જે કોરોના સમયમાં ફ્રી અનાજ આપવામાં આવ્યું તો લોકોની રજૂઆત એવી છે કે અમારી પાસેથી પૈસા લેશે. અને ગયા વર્ષે અમે મામલતદાર સાહેબને બી રજૂઆત મૌખિક કરી હતી, પણ સાહેબે કંઈ ધ્યાન આપ્યું નહીં, એટલે આ વર્ષે અમને કલેક્ટર સાહેબને આવેદન આપવાની જરૂર પડી છે.